નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભૈરવપરા વિસ્તારમાં ગત રાત્રિના અ, દસ વાગ્યાના સુમારે અ, અચાનક જ પાવર વધી જતા અનેક લોકોના ઇલેક્ટ્રિક ઉપકરણો બળી જતા lakhtar પીજીવીસીએલ કચેરીની અંદર લેખિત રજૂઆત કરવામાં આવી. પાવર વધી જતા લોકોના ઘરના પંખા, ટીવી સહિતના ઉપકરણો બળી જતા લોકોને રાત્રિના સમયે ઘરની બહાર સુવાનો વારો આવ્યો. lakhtar પીજીવીસીએલ નહીં જે લાઇન છે તે લાઇન ભૈરવપરામાં જઈ રહી છે. સહિત lakhtar ગામની અંદર અવારનવાર પીજીવીસીએલના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે lakhtar ભૈરવપરા વિસ્તારની અંદર રાત્રિના દસ વાગ્યાના સુમારે અચાનક જ તે બે ફેસ ભેગા થઈ જતા આ વિસ્તારની અંદર પાવર વધી ગયો હતો. ત્યારે લોકો દ્વારા અનેકવાર પીજીવીસીએલના કર્મચારીઓનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ તેઓ ફોન ઉપાડતા નહોતા. ત્યારે લોકોના જણાવ્યા પ્રમાણે તેઓ lakhtar પીજીવીસીએલની કચેરીએ રેલવે સ્ટેશન રોડ ગયા ત્યારે તેને તાળા મારેલા હતા, કોઈ કર્મચારી હાજર નહોતું. આથી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો ખરા સમયે તે કર્મચારીઓ કોઈપણ પ્રકારનો જવાબ ન આપે, રોડ જે છે તેઓ ઓફિસે હાજર ન હોય તો લોકો ફરિયાદ કરવા જાય તો ક્યાં જાય, તેમ કંઈ રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ ધૂનપડિયા શંકરભાઈ સોમાભાઈ, ભૈરવપરા વિસ્તાર. કાલે રાત્રે દસ વાગ્યેના અરસામાં વીજળી ફૂલ થતાં અમારા વિસ્તારમાં પંખા, ફ્રીજ, ટીવી અને પંચાયતની ટોટલ લાઇટો બળી ગઈ છે. અને મજૂર લોકો, અમને ખબર નથી કે આવું થશે, અને છતાં ફોન પણ અમે કરેલો ફોલ્ટ સેન્ટરમાં, પણ કોઈ આવ્યું નહીં. જો આવી ગયા હોત તો આ પ્રશ્ન ન થાત. એ પણ મોડા આવ્યા ત્યાં સુધીમાં તો ઘણું અમારા પરામાં શેરીમાં નુકસાન થયું છે.
ટાઈમસર લાઇટો બંધ કરી હોત તો ન.
ટાઈમે લાઇટો બંધ ના થઈ થઈ ગઈ હોત તો નુકસાન આટલું ન થાત. ટીવી, પંખા બધું અમારા લગભગ શેરીવાળાને બળી ગયું છે.